મહેસાણાના પાલવાસણા પાસે ટ્રકમાં આગ લાગી. ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન. તો ટ્રકમાં આગ લાગવાની ઘટના બની. મહેસાણાના પાલવાસણા પાસે ટ્રકમાં આગ લાગતા આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યા હોવાનું અનુમાન છે. તો ટ્રકમાં આગ લાગવાની ઘટના બની મહેસાણાના પાલવાસણા પાસે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કઈ રીતે બ્રિજની ઉપર રહેલી ટ્રકમાં આગ લાગી ગઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે અને આ રીતે આખો ટ્રક ભડભડ સળગતો જોવા મળ્યો. મહેસાણાના પાલવાસણા પાસેના દ્રશ્યો છે કે જ્યાં બ્રિજ પરથી પસાર થતો ટ્રક, જેમાં અચાનકથી આગ લાગી અને આ આગને કારણે ટ્રક બળીને ખાખ થયો. તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે, ત્યારે સ્થાનિકોની અંદર પણ ગભરાટ જોવા મળી. જે ઘટના બની મહેસાણાના પાલવાસણા પાસેની આ ઘટના છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જોઈ શકાય છે કઈ રીતે આ બ્રિજ ઉપર રહેલો ટ્રક જે છે તેમાં આગ લાગી અને તે ભડભડ સળગ્યો.